રોમભાઈ, આ જગ્યા તમારે કોઈ ઘરે નથી કરાવી. એટલે આ મગનાનો ફેરથી ફોન આવ્યો. હેલો.
રોમભાઈ.
હા.
ચમાથી સુધી આયા નહીં? અમે ગાડી લાવી, તમને ન ગમે?
ના ના, એવું કોઈ નથી મગના, આ તો કનુન લાધો બે મળ્યા હતા ને, વસે બેઠો તો બસ આવું રહો.
હા, હોય. આવરા.
શેનો ફોન ચાલુ?
આ તો એક ભાઈનો ફોન હતો.
તો પાછા ગાડી લાવે, કોણ ફોન બી રાખી રહ્યા કે નહીં?
ના, મેં તો એક રોમભાઈને જ કર્યો છે.
મગના કાકા, તમે મારા ભાઈબંધ ભમરાન તો હવે હાવ ભૂલી ગયા.
ના ના, ભૂલ્યો નથી ને. ભમરા કહો તો બધાને મારે કેવું પડે, ઓલા કનુને ને આખાને કેવું પડે.
તો શું વાંધો ને, કનુદીને લાધાદીને કોપરો ને.
સારું ભાઈ, હું કહું લાધાદી ને કનુદી બે ફોન કરો. હલો કનુદી.
હા, બોલો બોલો મગનભાઈ.
શું કરો છો?
કોઈ નહીં, બસ બેઠા.
તો તમે લાધોદી આવો મારા ઘરે.
ચમ, શું તારા ભત્રીજાને ઘરઘણું બીજું કોઈ લાવી?
ના ના, એવું નથી, મેં ગાડી લાવી છે એટલે દેખવા સારું.
એમ?
હોય.
તારા ગાડીને તો વેત એને જીન જીન તે ગાડીએ લાવી.
ના ના, બધા કીધું હાસો લાવી છે.
એવું એમ?
હોય.
તો હેડો આવો.
સારું, હટાવો તો.
માણસને વિશ્વાસ નથી થતો.
કોઈ વિશ્વાસ કોઈને આવતો જ નથી.
મગને ગાડી લાવી છે.
કોઈને વિશ્વાસ નથી આવતો અત્યારે તો.
તો પછી મને તો આ ભોઠિયા તળે આયો ઉપર તો કંટાળો આવે.
સારું પૈસા તો ભમરાને કહીને આવ્યો હરુભરું થઈને.
અરે હમણાં ને હમણાં તો ઉલે આવતો સુધી કઈ ના હું રહી ચો દેહા દૂર છે.
હટ થઈને આવ્યો તા.
હા. અરે કોમ તો અમારે છે, પણ અમે તમને મળવા નથી આવતા.
પૈસા તમારે ભાઈ કાકા ભત્રીને કોઈક જરૂર હોય ને તારે જ આવો તો, નકા કદી તમે અમને આવો ખરી?
અરે એમને એમ કોઈ નથી આવ્યો, મગને કાકા ગાડી લાવી ને એટલે હારું તને બોલાવવા આવ્યો.
ભાઈ પૈસા હવે મગનો કાકો 500 રૂપિયા મારા પાસેથી 5 દાડાને ઉધાર લઈ ગયા હતા, બરાબર? અત્યારે 6 મહિના થઈ ગયા છે, હજી આવ્યા નથી. અને એ શું ગાડી લાવવાના હતા? આવી બધા ખોટી કરે છે યાર તો.
અરે મજાક નથી કરતા, તો હેડ તો ખરી અહીંયા દેખવા.
હારું, એ તો હોવા જેવી મોટી ગાડી લાવી છે હે?
અરે હેડ.
અત્યારે તો હેરથી કમાણી કરી, એટલે મજૂરી કરતો હતો ને અત્યારે ગાડી લાવી રીતે.
ગાડી લાવી હતી ને મજૂરી ભાઈ કરવી પડે તો.
હા, સારી કરી મજૂરી તે.
કોક ધંધો તો કરવો પડે.
સારી વાત છે હો, કરવો પડે ધંધો.
તમારે બીજી શાંતિ?
હા, બીજી શાંતિ.
મોડો ગયો તો પણ હટ લઈને આવ્યો કે નહીં?
હોવા, લઈને આવ્યો. આવો રા.
હે મગના કા, તમે ના પાડતા હતા કે રીલીન મત ના, તો રીલીન લઈને તોય
હા. લઈને તો આવ્યો. ઓ હા, આવરા.
હા, ઠીક છે.
ઠીક છે.
હોય.
બે બે.
ગાડું તો રેડે છે.
કનુભાઈ, તમે 5 વર્ષથી કહેતા હતા ગાડી લાવવી ગાડી લાવવી, આણે તો મગની લાવી રહી.
લાવી ભલે પણ ટકશે નહીં.
હે ભાઈ, મારું તો આને મેં 500 રૂપિયા આલ્યા હતા 5 દાડાને વાયદે, બરાબર? એને હાલવાની આબરત નથી, મારા બેટા ગાડી લાવીને ઊભી કરી રૂપિયાનું.
આ કરે પીન.
હે?
હું 5 વર્ષથી વિચારતો નથી આવે, નાણા તો એક દાડા લાવીને ઊભી કરી પડી કીધા વગર કોઈને ખબર નથી ગાડી લાવી કાર. આ તો અત્યારે ખબર પડે કે ગાડી લાવી છે, અત્યારે જોવા આયા અમે તો. ગાડી તો ટકશે નહીં એટલે યાર.
થઈ જાય ઈકો કેવરે અંદર લાવી થાય, ઈકો ના લવરાય.
તમે તો ગાડી જોવા નથી જતા. ગાડી દેખ્યો લેતી હતી ગાડી, મેં વેલો આવ્યો તો.
મારી જે મોણ અંદર બેઠો તો ગેસ નો બાટલો બીજો ફૂટ મારી જાય, ઈકો આવું ના તું.
ના રેડી મગને હવે
પેથા ઉભા થા, આઈને બેહવા દે.
અરે મહેમાન તો બે
હરખી ધંધો કરો તો સારો રહેશે.
ના રેડી છે.
બીજું તમે શું કહી કહો?
હા પેથા પાણી પાય આઈને.
પણ ટાઢું છે મગના કાકા ની પૈકી.
એવું હા.
એ 5 વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું.
ના, ઇસ્ટલ તો નથી લાગતો. આ લોઢામાં નથી આવતો, આવે છે આમાં. આમાં રેવા જો એમાં આવતો, એમાં આપણે ક્યાં આગળની સીટમાં બેહાડવાના છે, શેમાં આવતો છે.
હવે આ હમણાં દરરોજ કણે કીધું
મારી બાઈ ની સોગંદ તો મેં કીધું હોય તો મગના કાકા એમને મેળ્યું આવ્યું છે વગર બોલાય ફાળી ગયું.
ઓહ મગના, આ રેકડે કોણ લાવે?
પીને આવ્યો રો,
હે,
પીને આવ્યા છો?
આ રેકડે કોણ લાવે? રેકડે.
ગાડી છે, રેકડી નથી કોઈ.
આયો ડાકુ આયરો ભાઈ, આયરો આયરો આયરો.
આરો ભાઈ આરો ખાવા જાય આપણો.
આયો આયો.
હવે ના માર
અરે ના ના, આવ ઘર આ લાયો આ લાયો. લા પણ મોરો મારો સપોર્ટ માં રાખ.
પકડી રાખ. ઓય ઓય આવો.
બે બે ભાઈ બે.
ઓ તારી એટલે આ અત્યારે જેમ જેમ કરી છે તમે.
બેટર
કરેક્ટમાં લાગો.
ઓય મેલન રા
હવાર હવાર બેઠા છે ને એટલે.
તું બેઠો અહીંયા, બે બેઠા.
વાહ પોતા ભલે બેઠ.
મારા
મોણો થાય કૂતરો નથી કોઈ.
હે મગના, તારે પાસે પીવાનો વેત નતો, તાર તો તું મારા પાસે 50 50 રૂપિયા ઉછી ના લઈને પીતો હતો. અને એ તો વાત રહી ભાઈ, પણ મારી પાસે અડધી પોટલી પ્લેટ પી જતો હતો.
એટલે અમરા સોનો મનો બે નકા હિટમાં મારા આખો દાડો બગાડે તો.
એટલે મગના, 100 મહિનાથી મારે પાસે બહેન 50 રૂપિયા લઈ ગયો હે, હવે સુધી મને આલ્યા નથી. મારે આજ ને આજ બહેન 50 રૂપિયા જુએ,
ઓય જેવા પડે
જેવા જ
મારે પીવાના
જેવા પડે.
પડે ને કાયદેસર ને જોબરા ગાડી ગાડી ઉભો કર્યા ઘર લાવીને તો પૈસા કોકને ઉઠીને એટલે જોબરા.
ઘટ્યા છે.
ઓય રખાય કરી કોઈને રૂપિયો ન રાખો રાતી પાઈ.
ન રખે ભાઈ, ન રખે.
જેશેરા જેશેરા.
એ ભાઈ પૈસા હાલશે ના, શાંતિ રાખ. એને અત્યારે ગાડી લાવી છે, એનો દાડો મત બગાડતો.
અરે દાડો બગડે કે ના બગડે
દાડો ચાલો દાડો પૈસા તો જીવા પડે.
તો
એને પીવા દે હોલ પડે ને ત્યાર પછી
હા, હું ચો કમાણી કરે
જુએ
કાઢો જોબરા લાવો ગેસ.
છે ભાઈ?
એને ઘરે કોણ કમાવનારું છે?
હા, એને તો ગાડીને ભાડા આવશે, મારે શું
એ વાત સાચી છે. આ તો ચીડ મેલો.
હા
હા આને શું આવે?
આવશે?
અને કમાવનારું કોણ છે પેલો?
એટલે હમણાં આજ બબાલ મેલ ને તારા પૈસા હાલશે ના, જોઈ નહીં જાય બ્રો.
તો મારે મગના ભાઈ કોણ લેવાની? તો તમે હાલો, મારે તો હું મગના ભાઈ.
લે પૈસા હવે મગના પાઈ મોગતો નહીં.
ના ના
પાલો પાલો ખરો કરીને હમણે આયો
જોજે.
મારો આને તો મારો આને.
તારનો મોજી રહ્યો મોજી રહ્યો. હા
ના ના હું લાવું.
દારૂ ઉતરી રહ્યો મારો દારૂ. મારો ફૂટો ફૂટો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.